Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના વરાછા એકસો ને એકસઠ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કિશોરભાઈ કાનાણી સાહેબના જન્મદિવસ નિમિત્તે સવારે આઠ વાગે દર્શન કરીને ટીબી હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરીને નીલકંઠ મંદિરે વડીલોના આશીર્વાદ લીધા બાદ કાપોદ્રાના ભરવાડ ફળિયા ખાતે ભટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. તેવી જ રીતે સુરત શહેરના અલગ અલગ નવ જગ્યાઓ ઉપર જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ ઉજવાયા બાદ મોટા વરાછામાં આવેલ ભડિયાદરા ફાર્મ ખાતે મહારક્તદાન કેમ્પ, ભવ્ય લોક ડાયરો, નૂતન વર્ષ અભિનંદન સ્નેહ મિલન કાર્યક્રમ સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, કોર્પોરેટર અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કુમારભાઈ કાનાણીને ત્રેસઠમાં જન્મદિવસની શુભકામના પાઠવવામાં આવી હતી, સાથે જ ભવ્ય લોક ડાયરાની મોજ માણી હતી.
આજે વરાછા વિધાનસભાનું સ્નેહ મિલન સમારોહ છે, સાથે સાથે મારો જન્મદિવસ પણ છે. એટલે કાર્યકર્તાનો ઉત્સાહ હતો કે સ્નેહ મિલનની સાથે જન્મદિવસ પણ ઉજવાય. તો આજે મારા કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને વરાછાની જનતાએ સાથે મળીને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અનેક પ્રકારના કાર્યક્રમો, રક્તદાન શિબિર છે, ડાયરો છે અને જમણવાર પણ છે, ભોજન પણ છે. તો આજે વરાછા રૂમની સૌ નાગરિકો સાથે, શુભેચ્છક મિત્રો સાથે અને સૌ આગેવાનો સાથે અને સ્નેહ મિલન સમારોહની અંદર સાથે મળીને ભોજન લઈશું, ડાયરાની મોજ માણીશું અને મારા જન્મદિવસ નિમિત્તે આજે બંને કાર્યક્રમ થઈ રહ્યા છે. મને ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.
ગગજીભાઈ કાવાભાઈ ભરવાડ, એડવોકેટ. આ કાપોદરા ગામ ભરવાડ પડ્યું છે, વરાછા રોડ, એકસો એકસઠ વિધાનસભા. કુમાર કાનાણીનો આજે બર્થડે હતો, એ અનુસંધાને એમને શુભેચ્છા પાઠવવા માટે, વડીલોના આશીર્વાદ માટે અને નાના બાળકો ચારસોથી પાંચસો બાળકોના બટુક ભોજનનો પ્રોગ્રામ હતો અમારા ગામમાં. આજે અમારા ગામમાં કુમારભાઈ કાનાણી છેલ્લા ઘણા વર્ષથી કામ કરે છે અને અમારું ગામ કાપોદરા તેમણે દત્તક પણ લીધેલ છે અને અમારા ગામના કોઈ પણ નાનામાં નાનું કામ હોય તો કુમારભાઈ કાનાણીનો હંમેશા હરહંમેશ અમને સાથ સહકાર રહ્યો. અમારા ગામનું રોડ રસ્તાનું કામ હોય, ગટર બનાવવાનું કામ હોય, સ્ટ્રીટ લાઇટનું કામ હોય, કોઈ પણ ગુજરાત ગેસનું કે ગમે નાનામાં નાનું કામ હોય, સામાજિક પ્રસંગ હોય, કુમારભાઈ કાનાણી અમને દરેક જગ્યાએ સાથ અને સહકાર આપે. એમને અમારા ગામ ઉપર ખૂબ પ્રેમ અને અમને પણ એમના પ્રત્યે ખૂબ ભાવ, શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ લાગણી છે. તેથી અમે આજે પ્રોગ્રામ રાખેલો. અમારા ગામના આગેવાન નાજા ભગત, દેવાભાઈ મેરાભાઈ ચાવડા, અમારા ગામના ભૂતપૂર્વ પ્રમુખ કનુભાઈ, ચાલુ પ્રમુખ કનુભાઈ બોળિયા તેમજ સંજયભાઈ નાજાભાઈ આલગોતર, ગોવિંદભાઈ અને તમામ કાર્યકર્તાઓ અને અમારા ગામના આગેવાનો, વડીલો, બાળકોએ આજે ખૂબ આનંદભેર જાણે કે ઉત્સાહ હેલી હોય, જેમ અમે સૌરાષ્ટ્રમાં ગોકુળ આઠમ ઉજવીએ એમ અમે જન્માષ્ટમીનો પ્રોગ્રામ આજે ઉજવ્યો છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.